Swadhyay છ પોઈન્ટ ત્રણ. ક્વેશ્ચન નંબર એક, નીચેની આકૃતિમાં અજ્ઞાત એક્સનું મૂલ્ય શોધો. અહીંયા આપેલું છે એ, બી અને સી આપેલું છે, બરાબર. ત્રિકોણનું નામ શું છે? એબીસી. અહીંયા ત્રિકોણના ત્રણ ખૂણાનો સરવાળો કેટલા થાય છે? એકસો એંસી થાય છે, તમને ખબર હશે, બરાબર. કેટલા થાય છે ત્રણનો ખૂણાનો સરવાળો? તો એકસો એંસી થાય છે. બે ખૂણાનું માપ આપ્યું છે, એક શોધવાનું છે, તો આપણે અહીંયા શોધીએ. તો પહેલું શોધીએ અહીંયા ક્વેશ્ચન નંબર એકનું પહેલી આકૃતિનો શોધીએ. અહીંયા આ ખૂણો અને આ ખૂણા ત્રણેય ખૂણાનો સરવાળો કેટલા થાય છે? એકસો એંસી, બરાબર. ખૂણા એક્સ પ્લસ પચાસ પ્લસ અહીંયા છે આ સાઠ, ઓકે, સાઠ બરાબર કેટલા થાય છે? એકસો એંસી અંશ થાય છે. ઓકે, તો હવે શું કરવાનું છે? ખૂણા એક્સ આ બંનેનો સરવાળો કરીએ તો કેટલા થાય છે? એકસો ને દસ અંશ બરાબર એકસો એંસી અંશ થાય છે. ઓકે, પછી ખૂણા એક્સ બરાબર એકસો એંસી આ ત્યાં જશે એટલે માઇનસનું થઈ જાય. ઓકે, માઇનસ કરીએ તો ખૂણા એક્સ બરાબર કેટલા થાય છે? આમાંથી આ બાદ કરીએ તો સિત્તેર અંશ આવે છે. કેટલા આવે છે? સિત્તેર અંશ આવે છે. આ આપણું શોધી લીધું છે. બીજી આકૃતિ જોઈએ તો અહીંયા આપેલું છે ત્રિકોણ P Q R, P Q R આપેલું છે. એમાં અહીંયા એક્સ આપેલું છે, અહીંયા ત્રીસ આપ્યું છે અને આવી રીતે આપ્યું હોય તેનો મતલબ શું થાય છે? આનો મતલબ થાય છે આ ખૂણાનું માપ કાટખૂણો છે એટલે કે નેવું અંશનું છે. ઓકે, તો હવે એનું કરીએ આપણે. સૌથી પહેલાં આપણે એક્સ શોધવાનું છે. ખૂણા એક્સ પ્લસ પછી ત્રીસ પ્લસ નેવું અંશ બરાબર ત્રણેય ખૂણાનો સરવાળો કેટલો થાય છે? એકસો એંસી થાય છે. એટલે ખૂણા એક્સ આ બંનેનો સરવાળો કરીએ તો કેટલા થાય છે? એકસો વીસ થાય છે, બરાબર એકસો એંસી. ખૂણા એક્સ બરાબર એકસો એંસી, આ પહેલી બાજુ જશે એટલે માઇનસનું થઈ જાય. ઓકે, ખૂણા એક્સ બરાબર એકસો એંસીમાંથી એકસો વીસ બાદ કરીએ તો કેટલા થાય છે? અહીંયા સાઠ અંશ મળે છે. તો આ આપણે શોધી લીધું છે. ત્રીજી આકૃતિ આપણે જોઈએ તો ત્રીજી આકૃતિ અહીંયા આપેલી છે. ઓકે, અહીંયા એકસો દસ છે, અહીંયા ત્રીસ છે, અહીંયા એક્સ છે. ઓકે, ત્રણેય ખૂણાનો સરવાળો કેટલા થાય છે? એકસો એંસી થાય છે. તો આપણે લખીએ ખૂણા એક્સ પ્લસ આ એકસો દસ પ્લસ આ એક ત્રીસ, સરવાળો કરીએ તો કેટલા થાય છે? ત્રણનો ખૂણાનો સરવાળો એકસો એંસી થાય છે. હવે ખૂણા એક્સ આ બંનેનો સરવાળો કરીએ એકસો દસ અને ત્રીસ કેટલા થાય છે? એકસો ને ચાલીસ બરાબર એકસો એંસી અંશ થાય છે. ખૂણા એક્સ બરાબર એકસો એંસી, આ પહેલી બાજુ જશે એટલે માઇનસનું થઈ જાય. ઓકે, એટલે કે ખૂણા એક્સ બરાબર આમાંથી આ બાદ કરીએ તો ચાલીસ અંશ મળે છે. કેટલા અંશ મળે છે? ચાલીસ અંશ આપણને અહીંયા મળે છે. ચોથી આકૃતિ જોઈએ. અહીંયા ચોથી આકૃતિ આપેલી છે અહીંયા આવી રીતે, બરાબર.
અહીંયા પચાસ છે, અહીંયા એક્સ છે અને અહીંયા એક્સ છે, એટલે કે બંને ખૂણા સરખા છે. બંને ખૂણા સરખા હોય તો એને અહીંયા આ બાજુ પણ સરખી હોય ત્યારે આ બંને ખૂણા સરખા થાય છે. ઓકે, તો એટલે કે સમદ્વિબાહુ ત્રિકોણ છે, આ બંનેનું માપ સરખા છે, બરાબર. તો આપણે જે આ ત્રણ ખૂણાનો સરવાળો કેટલા થાય છે? એકસો એંસી થાય છે. તો આપણે લખીએ ખૂણા એક્સ પ્લસ ખૂણા એક્સ પ્લસ અને આ પચાસ બરાબર કેટલા થાય છે? એકસો એંસી અંશ થાય છે. કે ખૂણા એક્સ અને ખૂણા એક્સ કેટલા થયા? બે ખૂણા એક્સ થાય છે પ્લસ પચાસ બરાબર એકસો એંસી અંશ. પછી શું થશે? ખૂણા એક્સ બરાબર બે ખૂણા એક્સ બરાબર એકસો એંસી, આ ત્યાં જશે એટલે માઇનસનું થઈ જાય. બે ખૂણા એક્સ બરાબર આમાંથી આ બાદ કરીએ તો કેટલા થાય છે? એકસો ત્રીસ આવે છે. ઓકે, પછી ખૂણા એક્સ બરાબર એકસો ત્રીસ, આ એક્સના ગુણાકારમાં છે એટલે કે અહીંયા શું આવી જશે? બે ભાગાકારમાં આવી જશે. ખૂણા એક્સ બરાબર બેથી ભાગાકાર કરીએ, બે છંગ બાર, એક બધી છે બે પંજા દસ, એટલે કે એક્સ બરાબર કેટલા થયા છે? પાસઠ અંશ આવ્યું છે. એક્સ બરાબર કેટલા આવ્યું છે? પાસઠ અંક અંશ આવ્યું છે. તમને આવા પ્રકારના વિડીયો જોઈએ તો ડિસ્ક્રિપ્શનમાં તમને ચેપ્ટર એકથી લઈને છ ચેપ્ટર સુધીની વિડીયોની પ્લેલિસ્ટની લિંક ડિસ્ક્રિપ્શનમાંથી મળી શકે છે, ત્યાંથી તમે જોઈ શકો છો. ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવાનું, કેમ કે આવી રીતના વિડીયો તમને મળતા રહેશે. તો અહીંયા આપેલી છે પાંચમી આકૃતિ. ઓકે, તો એમાં શું છે આપેલું છે? એક્સ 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 એટલે ત્રણ ખૂણા સરખા છે, એટલે આ જે છે સમ બાજુ ત્રિકોણ છે, બધે બાજુ સરખી છે. ત્રણનો સરવાળો કેટલા થાય છે? એકસો એંસી. તો આપણે અહીંયા લખીએ કે ખૂણા એક્સ પ્લસ ખૂણા એક્સ પ્લસ ખૂણા એક્સ બરાબર એકસો એંસી અંશ આવે છે, બરાબર. ત્રણેય ખૂણાનો સરવાળો કેટલા થાય છે? એકસો એંસી. પછી અહીંયા સરવાળો કરીએ, એક એક અને એક કેટલા થાય? ત્રણ. ત્રણ ખૂણા એક્સ થાય છે બરાબર એકસો એંસી અંશ. ખૂણા એક્સ બરાબર એકસો એંસી અંશ આ અહીંયા ભાગાકારમાં આવી જશે. ખૂણા એક્સ બરાબર ત્રણ છંગ અઢાર અને જીરોના જીરો કેટલા થયા? એક્સ બરાબર સાઠ આવ્યા છે. કેટલા આવ્યા છે? એક્સ બરાબર સાઠ અંશ આવ્યું છે. ઓકે, હવે આપણે જોઈએ છઠ્ઠું જોઈએ તો અહીંયા આપેલું છે છઠ્ઠું. ઓકે, અહીંયા બે એક્સ આપ્યું છે, અહીંયા એક્સ આપ્યું છે, અહીંયા આવી રીતે આપેલું છે, કાટખૂણો છે એટલે કે અહીંયા માપ કેટલું છે? નેવું અંશનું છે. ત્રણનો સરવાળો કરીએ, એક્સ પ્લસ આ બે એક્સ પ્લસ નેવું, ઓકે, બરાબર કેટલા થાય છે? એકસો એંસી અંશ થાય છે. આ બંનેનું સરવાળો કરીએ તો કેટલા થાય છે? ત્રણ ખૂણા એક્સ થાય છે પ્લસ નેવું બરાબર એકસો ને એંસી અંશ.
ત્રણ ખૂણા એક્સ બરાબર એકસો એંસી, આ ત્યાં જશે એટલે કે માઇનસનું થઈ જાય. પછી જોઈએ અહીંયા કે ત્રણ ખૂણા એક્સ બરાબર આમાંથી આ વાત કરીએ તો નેવું અંશનું આવે છે. પછી ખૂણા એક્સ બરાબર અહીંયા નેવું અંશનું છે. ઓકે, આ જે છે ગુણાકારમાં છે ત્રણ, એટલે અહીંયા આવશે ભાગાકારમાં આવી જશે. ખૂણા એક્સ બરાબર ત્રણ તરી નવ અને જીરોના જીરો, એક્સ બરાબર કેટલા આવ્યા છે? ત્રીસ આવ્યું છે. ઓકે, આ શોધી લીધું છે. હવે ક્વેશ્ચન નંબર બે જોઈએ. ક્વેશ્ચન નંબર બે આપેલું છે, નીચેની આકૃતિઓમાં અજ્ઞાત એક્સ અને વાયના મૂલ્યો શોધવાનું. અહીંયા આપેલું છે એક્સ, અહીંયા એક્સ છે, અહીંયા વાય, બંનેનું મૂલ્ય આપણે શોધવાનું છે. તો અહીંયા જોઈએ, અહીંયા આપેલું છે એક્સ અને અહીંયા પચાસ, અહીંયા છે વાય અને અહીંયા એકસો વીસ. આપ સૌથી પહેલાં શોધી શકાતા નથી, કેમ કે અહીંયા બે ખૂણાનો માપ આપણને ખબર હોવું જોઈએ ત્યારે આપણે ત્રીજો ખૂણો મળે છે. પણ આના મદદથી આ વાય શોધી શકાય, કેમ કે આ જે છે રેખિક જોડના ખૂણા છે, એટલે એ રેખિક જોડના ખૂણાનો સરવાળો કેટલા થાય છે? એકસો એંસી થાય છે. એકસો એંસીમાંથી આ બાદ કરીએ તો આપણને મળે છે. તો આપણે લખીએ અહીંયા ખૂણા વાય પ્લસ આ ખૂણો એકસો વીસ બરાબર કેટલા થાય છે? એકસો એંસી અંશ થાય છે. કારણ કે બરાબર, કારણ કે રેખિક જોડના ખૂણા છે, એ જે છે રેખિક જોડના ખૂણા છે. ઓકે, એટલે કે ખૂણા વાય બરાબર એકસો એંસી અંશ, આ ત્યાં જશે એટલે માઇનસનું થઈ જાય. ઓકે, ખૂણા વાય બરાબર આમાંથી આ વાત કરીએ તો કેટલા આવે છે? સાઠ અંશ આવે છે. ઓકે, તો આપણે અહીંયા મળી ગયું છે સાઠ અંશ વાય બરાબર મળી ગયું છે. હવે ત્રિકોણ છે, બરાબર. તો હવે ત્રિકોણના ત્રિકોણના ત્રણેય ખૂણાઓના ખૂણાઓના માપનો સરવાળો માપનો સરવાળો કેટલા થાય છે? એકસો એંસી અંશ થાય છે. એકસો એંસી અંશ થાય છે, બરાબર. તો એકસો એંસી અંશ થાય છે એટલે ત્રણનો ખૂણાનો સરવાળો કરીએ તો ખૂણા એક્સ પ્લસ ખૂણા વાય પ્લસ ખૂણો પચાસ બરાબર એકસો ને એંસી થાય છે. ઓકે, ખૂણા એક્સ આપણને ખબર નથી, વાય આપણને શોધી લીધું છે કેટલા છે? સાઠ પ્લસ પચાસ અંશ બરાબર એકસો એંસી અંશ થાય. ખૂણા એક્સ બરા પ્લસ આ આ સરવાળો કરીએ તો કેટલા થાય છે? એકસો દસ આવે છે, બરાબર એકસો એંસી અંશ થાય છે. ખૂણા એક્સ બરાબર એકસો એંસી, આ ત્યાં જશે એટલે માઇનસનું થઈ જાય. ખૂણા એક્સ બરાબર એકસો એંસીમાંથી એકસો દસ બાદ કરીએ તો કેટલા મળે છે? સિત્તેર અંશ મળે છે. કેટલા મળે છે? સિત્તેર અંશ મળે છે. ઓકે, તો આપણે શોધી લીધું છે પહેલું ખૂણા વાય બરાબર સાઠ છે અને એક ખૂણા એક્સ બરાબર કેટલા છે? સિત્તેર શોધી લીધું છે. હવે બીજી આકૃતિ જોઈએ. તો સૌથી પહેલાં આકૃતિમાં આપણે જોઈએ કયો ખૂણા સૌથી પહેલાં શોધી શકાય છે. એક્સ શોધી શકાતો નથી, કેમ કે અહીંયા ત્રણ ખૂણામાંથી બે ખૂણા ખબર હોવી જોઈએ, એટલે બાય જોઈએ તો અહીંયા એના આગળ શું આગળ શું છે? એના આગળ એંસી છે, એટલે અહીંયા વાય છે, બરાબર. આ અભિકોણ છે એટલે આ બંને ખૂણા કેવા હોય છે? સરખા હોય છે. તો અહીંયા વાય બરાબર પર કેટલા થાય છે? એંસી થાય છે. ઓકે, તો અહીંયા લખીએ ખૂણા વાય બરાબર અહીંયા શું છે? એંસી અંશ છે, બરાબર. લખીએ કારણ કે ખૂણા વાય અને એંસી જે છે અભિકોણો છે, અભિકોણ છે. શું છે? અભિકોણ છે. એટલા માટે ત્રણ ખૂણાનો સરવાળો કેટલા થાય છે? એકસો એંસી થાય છે. એટલે હવે ખૂણા એક્સ પ્લસ ખૂણા વાય પ્લસ પચાસ બરાબર કેટલા થાય છે? એકસો એંસી અંશ થાય છે. એટલે ખૂણા એક્સ પ્લસ ખૂણા વાય આપણને ખબર પડી ગયું છે કેટલા છે? એંસી. અહીંયા એંસી આવી જશે પ્લસ પચાસ બરાબર એકસો એંસી થાય. બંનેનું સરવાળો કરીએ એંસી અને પચાસનું તો કેટલા થાય છે? એકસો ત્રીસ અંશ આવે છે. અહીંયા એકસો એંસી અંશ આવી ગયું છે. ખૂણા એક્સ બરાબર એકસો એંસી, આ ત્યાં જશે એટલે માઇનસનું થઈ જાય. ઓકે, પછી ખૂણા એક્સ બરાબર આમાંથી આ વાત કરીએ તો પચાસ અંશ આવે છે. તો આપણે અહીંયા બે શોધી લીધા છે, એક એંસી આવશે અને એક પચાસ આવી જશે. ઓકે, ત્રીજી આકૃતિ જોઈએ તો અહીંયા છે આપણું ત્રીજી આકૃતિ છે. ઓકે, એમાંથી સૌથી પહેલાં શું શોધી શકાય? અહીંયા પચાસ આપ્યું છે, અહીંયા સાઠ, એટલે સૌથી પહેલાં આ શોધી શકાય, કેમ કે ત્રિકોણના ત્રણ ખૂણાનો સરવાળો કેટલા થાય છે? એકસો એંસી થાય છે. એટલા માટે અહીંયા આપણે આ શોધી શકાય છે. તો આપણે શોધીએ અહીંયા, તો અહીંયા લખીએ પચાસ, એટલે વાય પ્લસ સાઠ પ્લસ પચાસ બરાબર કેટલા થાય છે? એકસો એંસી. અહીંયા વાય સાઠ અને પચાસ ત્રણ ખૂણાનો સરવાળો કેટલા થાય છે? એકસો એંસી. તો વાય ખૂણા જે છે, ખૂણા વાય પ્લસ આ બંનેનો સરવાળો કરીએ તો કેટલા આવે છે? એકસો દસ બરાબર એકસો એંસી અંશ. એટલે ખૂણા વાય બરાબર એકસો એંસી, આ ત્યાં જશે એટલે માઇનસનું થઈ જાય. એટલે ખૂણા વાય બરાબર શું થાય છે? આમાંથી આ બાદ કરીએ તો સોરી અહીંયા જ આવશે એટલે એકસો દસ થાય છે. કેટલા થાય છે? એકસો દસ, બરાબર. અહીંયા એકસો એંસીમાંથી એકસો દસ બાદ કરીએ તો કેટલા થાય છે? સિત્તેર આવે છે. કેટલા આવે છે? સિત્તેર. તો વાય બરાબર આપણે શોધી લીધું છે. ઓકે, હવે આ ખબર છે આ રેખિક જોડના ખૂણા છે આ બંને, તો બંનેનો સરવાળો કેટલા થાય છે? એકસો એંસી થાય છે, એ ખબર છે આપણને. તો અહીંયા લખીએ હવે ખૂણા એક્સ અને ખૂણા વાય રેખિક રેખિક જોડના ખૂણા છે. કયા ખૂણા છે? રેખિક જોડના ખૂણા છે. એટલા માટે આપણે લખીએ ખૂણા એક્સ અને ખૂણા વાય બરાબર એકસો એંસી અંશ આપશે. ખૂણા એક્સ આપણે ખબર નથી, પર વાય આપણે શોધી લીધું છે કેટલા છે? સિત્તેર બરાબર એકસો ને એંસી અંશ. પછી ખૂણા એક્સ બરાબર અહીંયા એકસો એંસી, આ ત્યાં જશે એટલે માઇનસનું થઈ જાય. ખૂણા એક્સ બરાબર આમાંથી આ બાદ કરીએ તો કેટલા મળે છે આપણને? એકસો ને દસ મળે છે. કેટલા મળે છે? એકસો દસ. એક્સ અને આપણે વાય બંને શોધી લીધા છે. ચોથી આકૃતિ જોઈએ. આ આકૃતિમાં જોઈએ આપણને દેખાય છે કે આ આપણે શોધી શકાય, કેમ કે આ બંને અભિકોણ છે. અભિકોણના બંને માપનું સરવાળો અહીંયા સરવાળો નથી, કેમ કે સામે સામેના ખૂણા છે. અહીંયા સાઠ છે તો અહીંયા પણ સાઠ આવી જશે. તો આપણે લખીએ ખૂણા એક્સ બરાબર કેટલા થાય છે? સાઠ છે, કેમ કે આ અને આ કેટલા શું છે? અભિકોણ છે. તો આપણે લખીએ અભિકોણ. ઓકે, અભિકોણ છે એટલા માટે. પછી ત્રણેયનો સરવાળો, હવે ત્રિકોણના ત્રણેયનો સરવાળો કેટલા થાય છે? એકસો એંસી થાય છે. એટલે ખૂણા એક્સ પ્લસ ખૂણા વાય પ્લસ અને ખૂણા ત્રીસ બરાબર એકસો એંસી થાય છે. ખૂણા એક્સ આપણને ખબર છે કેટલા થયા છે, અહીંયા સાઠ આવ્યા છે, અને પછી વાય આપણને ખબર નથી. પછી અહીંયા ત્રીસ બરાબર એકસો ને એંસી અંશ. પછી ખૂણા વાય બરાબર સરવાળો કરીએ આ બંનેનું કેટલા થાય છે? નેવું અંશનું થાય છે, બરાબર એકસો એંસી. ખૂણા વાય બરાબર એકસો એંસી, આ ત્યાં જશે એટલે માઇનસનું થઈ જાય. ખૂણા વાય બરાબર કેટલા થાય છે? આમાંથી આ બાદ કરીએ તો કેટલા થાય છે? નેવું અંશ આવે છે. એટલે ખૂણા વાય પણ આપણે અહીંયા શોધી લીધું છે. ઓકે, તો હવે આપણે જોઈએ અહીંયા બંને શોધી લીધા સાઠ અને નેવું. આગળ જોઈએ પાંચમું. અહીંયા પાંચમી આકૃતિ આપેલી છે. કેટલે છે? નેવું અંશનું છે, એટલે અહીંયા પણ આ સમ્મુખ કોણ છે, એટલે બાય બરાબર પણ કેટલા થાય છે? નેવું અંશનું થાય છે. તો આપણે લખીએ ખૂણા બાય બરાબર નેવું અંશ થાય છે. ઓકે, કેમ કે આ જે છે અભિકોણ છે. શું છે? અભિકોણ છે, એટલા માટે બરોબર. ત્રણેય ખૂણાનો સરવાળો કેટલા થાય છે? એકસો એંસી. તો આપણે લખીએ ખૂણા વાય પ્લસ ખૂણા એક્સ પ્લસ ખૂણા એક્સ ઓકે, બરાબર એકસો એંસી થાય છે. અહીંયા વાય બરાબર કેટલા આવે છે? નેવું અંશ આવ્યું છે. આ બંનેનો સરવાળો કરીએ તો બે ખૂણા એક્સ આવે છે, બરાબર એકસો ને એંસી થાય છે. ઓકે, બે ખૂણા એક્સ બરાબર એકસો ને એંસી, આ ત્યાં જશે એટલે માઇનસનું થઈ જાય, બરાબર. બે ખૂણા એક્સ બરાબર બાદ કરીએ તો નેવું અંશનું આવી જશે. ખૂણા એક્સ બરાબર નેવું, આ એના ભાગાકારમાં આવી જશે. ખૂણા એક્સ બરાબર કેટલા થાય છે? એ પિસ્તાલીસ થાય છે. કેટલા થાય છે? ખૂણા એક્સ બરાબર પિસ્તાલીસ અને વાય બરાબર કેટલા છે? સાઠ નેવું છે. એટલે બંને શોધી લીધા છે. છઠ્ઠી આકૃતિ જોઈએ તો અહીંયા આ આકૃતિમાં જોઈએ, અહીંયા એક્સ છે અને વાય છે, આ સમ્મુખ ખૂણો છે એટલે વાય બરાબર શું થાય છે? એક્સ થાય છે. અહીંયા એક્સ છે, અહીંયા એક્સ છે. ઓકે, તો આપણે ત્રણેય ખૂણાનો સરવાળો અહીંયા એક્સ આવી જશે, આ અહીંયા પણ એક્સ આવી જશે અને વાય વાય બરાબર શું છે? એક્સ છે. તો ત્રણેય ખૂણાનો સરવાળો કેટલા થાય છે? એકસો એંસી થાય છે. ઓકે, એટલે વાય અને એક્સ સરખા છે તો આપણે લખીએ અહીંયા છઠ્ઠું છે આ ખૂણા વાય બરાબર ખૂણા એક્સ થાય છે, કેમ કે આ જે છે અવિકોણ છે, અવિકોણ છે. ઓકે, તો ત્રિકોણના ત્રણેય ખૂણાનો સરવાળો કેટલા થાય છે? એકસો એંસી. તો આપણે લખીએ ખૂણા એક્સ, પછી ખૂણા એક્સ અને ખૂણા એક્સ, ત્રણેય ખૂણાનું કેટલા થાય છે? એકસો એંસી. તો આ વાયની જગ્યાએ એક્સ લખી દીધું છે અહીંયા, કેમ કે આ સમૂહ કોણ કોણ છે અને આ બંને સરખા હોય છે. હવે આ બંનેનું સરવાળો કેટલા ત્રણનો કરીએ તો કેટલા થાય છે? ત્રણ ખૂણા એક્સ બરાબર એકસો એંસી અંશ થાય છે. એટલે ખૂણા એક્સ બરાબર એકસો એંસી આ એના ભાગાકારમાં આવી જશે. ખૂણા એક્સ બરાબર ભાગાકાર કરીએ તો છ આવે છે, છ ત્રણ છંગ અઢાર, જીરોના જીરો, સાઠ આવે છે. ઓકે, ત્રણેય ખૂણાનો સરવાળો કેટલા થાય છે? ત્રણેય ખૂણા એટલે એક્સ અને એક્સ એક્સ બધી શું આવશે? એક્સ બરાબર સાઠ આવી જશે. ઓકે, અને વાય બરાબર શું થાય છે? એટલે વાય બરાબર શું થાય છે? એક્સ. એક્સ બરાબર સાઠ આવ્યા છે તો વાય બરાબર પણ કેટલા થાય છે? સાઠ આવી જશે. આવી રીતે આ વીડિયો પૂરો થાય છે. તમને વીડિયો સારું લાગ્યું હોય તો લાઇક કરવાનું, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું. મળીએ બીજા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.